દીપડો ભાગ ભાગ, તારો ડોહો ભાગ.
એ મન બીક લાગે.
લે લે, કાલ તમારે દીપડો ગોતવા જવાનું છે.
હાલો.
હું અહીંયા વાડીએ દીપડો ગોતવા આવ્યો છું. અહીંયા આવ્યો છે ને, તમારે મેકઅપ કર્યો છે આમ જો. વાડીએ આવી ગયા અને અહીં ક્યાંક દીપડો હશે.
આમ કુંડિયામાં બેઠો. લોલા લોલા બેઠો.
ત્યાં નથી, આમ છે દીપડો. દીપડો ગોતવા જાય છે.
નથી એલા.
અહીંયા શું આવ્યું છે ધાર્મિક?
ટમેટા, ગાજર, એડા, શેરડી, આ મરચાં, આમ જીરું, આમ માંડવી, આમ ડુંગળી, આમ લસણ, આમ ઓલી મૂળાવાળી ડુંગળી. લાવ.
મૂડાવાળી ડુંગળી.
ગાજર ખાવું.
આ ગાજર પુરુષાલી એવી નથી ખાવું.
તલાય મંદી દે.
અને અહીંયા શેરડી છે.
અંકલ લે.
હા, ચીકુડી છે અહીંયા, ચીકુ છે.
એટલે બધું ભેગું કરીને શું લાવવા દેવું? એમ કે કાંઈ દેવું. આ શીકુડી છે, આ ઓલી શીકુડી છે, આ પછી સીતાફળી છે, આમ જામફળ છે.
ધાર્મિક કેવા ડાન્સ કરે છે. આપણે જો અહીંયા ડુંગરના ખૂણે જવાનું છે. ઝાડવું રહ્યું ને, આ અહીંયા જવાનું છે.
ભલે
આ અહીંયા ત્યાં છે ખોડિયારમાંનું મંદિર.
ભલે ડુંગર ઉપર જવાનું
ડુંગર ઉપર નથી જવાનું.
ત્યાં દીપડો હે.
જવાનું છે. દીપડા લે પાવર સિસ્ટમ જવાનું. પૂરી ફોન કીધો
છે.
પાખડા તને જવા દેવાનો. હવે આ જીનું ચાલે. પેલા ડુંગર ઉપર જવાનું, ઓલી કર જવાનું, ત્યાં દીપડા હોય ને, હે ને, એ કોઈ મારવા.
હમ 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 હમ
હું તો આમ જાઉં.
અહીંયા દીપડો દેખાય છે. ભાઈ ધાર્મિક, ચોર્યો ચોર્યો, ભાગો, દીપડો છે ઓ ધાર્મિક.
આઈલા સોર્યો
ભાગ ધાર્મિક, ભાગ ધાર્મિક, ભાગ જલ્દી.
સોર્યો.
દીપડો છે ઓ ન્યા, દીપડો છે, દીપડો છે. હાલ જલ્દી, હાલવા માંડ,
આપણે હોટલ બેઠો આ ખાડે.
હાલવા માંડ જલ્દી.
મને તો મમ્મી
કેટલા બધા બોર છે આમ જો, નકરા બોર જ છે અહીંયા, હતંગ બોર છે.
એટલે અહીંયા હાલો, આ ખેરી લઉં. એ તમા આગો જા. હાલો વધારે હું આવ્યો.
હવે પવન ચક્કી પૂગવા આવ્યા તો ઉપર ચડી જાય. હાલ એ પાણો એમાં હલવાઈ ગયો, પડશે માથે. માંડ વીણવા.
તું પડ્યા કરી
એની જેવડો પાણો નાખે. એ
બે જાય છે. ઘેરે છે કોકેલા.
ધાર્મિક મીંડો વીણવા.
મારો ફોટો પાડ.
અહીંયા વૈશાલી બોર વીણે છે
કેટલા બધા વીણ નીકળે જો. આ પેલા હું આવ્યો
અને અહીંયા અમારું ગામ છે.
તો મને એવી ગયા. આ ફીર્યો
મંડો બોર વીણવા.
તારો ડો કાટા કરી ગયા.
ભાઈરે બોર છે ઓ ધમા, મોટા મોટા બોર. ધમા કાંટો કાઢતો. Thank you ધાર્મિક. આલે આલે એની બદલે બોર કાચો.
નો thank welcome.
કેવા બોર છે ધાર્મિક, નાખતો થોડોક આમાં બધા નાખી દે ને ભાઈ.
એને બદલે એમ કરી લેવો એટલે હા લઈ જાય.
બોર બોર વીણે વેસવા
વેચવા નહીં, ખાવા.
આપણે વીસી લાખ
પણ ચકી ઉપર આવી ગયા.
ઓલી બધી છે.
હાલ તે દીપડો ગોતતા આવ્યો. હાલ તમામ.
હું ત્યાં ગોળી બેઠો છું.
હા, બોડીમાં બેઠો હોય તો બોડીમાં બેઠો હોય તમારે થોડો થોડો ભાગી જવાનું હો.
તારો ડો એક વાયર હશે હો. વાયર
વાયન દીપડો દેખાય ને તરત ભાગી જજો.
નહીં ઉપર ભલે આવવા દે ઉપર
બધા ન થવા દેવા, આપણે બે ગોતતા આવીએ. હાલ મળે ને તો સીધું ભાગજે હો, તતડાટ કીરે ભાગજે. કેમ ભાગવાનું?
તો તણાઈ ગયું.
હાલ બધા ઉપર પ્રેન્ક કરી.
અલે
આમ જો અહીંયા આ બધા પોતાનું નામ લખી ગયા.
એ મમ્મી ઈ સન કો
દીપડો ભાગ ભાગ, તારો ડોહો ભાગ. હાલ તમામ હાલ એ ભાગ ધમા ધમા ભાગ ભાગ. દીપડા દીપડો આવ્યો, દીપડા દીપડા. એ વૈસુ સાચું કઈ હેઠી ઉતરી ગઈ.
હાલો હાલો
ન્યા કાંઈ દીપડો નથી.
હાલો આમ જાઉં માર સાઈડ આમ સાઈડ
પ્રેન્ક થઈ ગયો વૈસુ ઉપર પ્રેન્ક.
ઈ ગળી ઈ ગળી કોણ ચકી એ મન બીક લાગે.
એ ધમા લહેર લહેર લે લે જલ્દી ધમા, એ ઉતર જલ્દી, દીપડો આવે છે.
એ પાડ લઈ મારી.
એ ધમો ધમો.
આ બબી પાડવાનું એલા.
કેમ થયું પૂરી? દીપડો આવ્યો ને, દીપડો આવ્યો ને પૂર્વિશા. એ પડી ગયો, એ ગયો.